ચોમાસાની વિદાય અટકી ગઈ કે શું? ગુજરાતમાં પાંચ દિવસ વરસાદની આગાહી. નવરાત્રીમાં ચોવીસમી તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ પવનની ગતિ ત્રીસ થી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. નમસ્કાર, આપનું સ્વાગત છે બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર અને હું છું કાજલ સુવા. ગુજરાતમાં આ વખતે સારો વરસાદ નોંધાયો છે. આ સિઝનમાં એકસો આઠ જેટલો વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્ર સિવાયના તમામ વિસ્તારોમાં પૂરતો વરસાદ નોંધાયો છે. તો બીજી બાજુ ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે હાલ ગુજરાતમાં ડીસા અને ભુજ તથા ઉત્તર ભારતના ભટિંડા, પિલાની, અજમેર પરથી ચોમાસાની વિદાય થઈ ગઈ છે. હાલ સાઉથ વેસ્ટ વિદર્ભ અને મહારાષ્ટ્રમાં આસપાસના વિસ્તારોમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે સમુદ્રની સપાટી પર સ્થિત છે. આવી પરિસ્થિતિમાં ગુજરાતમાં આગામી દિવસોમાં કેવો વરસાદ પડશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. ગુરુવારે હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આગાહીમાં જણાવ્યું કે ગુજરાતમાં સાત દિવસ હળવોથી સામાન્ય વરસાદ પડવાની આગાહી આપવામાં આવી છે. આ સાથે આગામી ચાર દિવસ ગાજવીજની પણ આગાહી કરવામાં આવી છે. નવરાત્રીમાં ચોવીસમી તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર, પૂર્વ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ પવનની ગતિ ત્રીસ થી ચાલીસ કિમી પ્રતિ કલાકની રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે રાજ્યમાં વરસાદ અંગેની આગાહી આપતા જણાવ્યું છે કે આજે ઓગણીસમી સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના વિસ્તારોમાં શુષ્ક હવામાનની સંભાવના છે. બાવીસમી તારીખ સુધી હવામાન આવું જ રહેવાની આગાહી છે. ત્રેવીસ અને ચોવીસ સપ્ટેમ્બરના રોજ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના અમુક સ્થળોએ અને દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, ગાંધીનગર, આણંદ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી છે. નોંધનીય છે કે રાજ્યમાંથી ચોમાસાની ધીરે ધીરે વિદાય થઈ રહી છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ કુલ વરસાદ એકસો આઠ પોઈન્ટ સુડતાલીસ ટકા જેટલો થયો છે. બીજી તરફ દરેક વર્ષે સૌરાષ્ટ્ર ઝોનમાં અન્ય ઝોનની સરખામણીમાં સો ટકા વરસાદ પહેલા થઈ જાય છે, ત્યારે આ વર્ષે અન્ય તમામ ઝોનમાં સો ટકાથી વધુ વરસાદ થયો છે, પરંતુ સૌરાષ્ટ્ર ઝોનમાં હજુ સુધી ત્રાણું પોઈન્ટ ચોરાણું ટકા વરસાદ થવા પામ્યો છે, જે વરસાદની બદલાઈ રહેલી પેટર્નના સંકેત છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ.